જે અમારા ઝાડવા જે આંબા અને બીજા ઝાડવા જે પંખી પંખો બધા બેસી અંગે અને એની માટે રોજીનો હતો એ આજે કાપી નાખ્યા છે ફોરસ વાળા અને તાના સહાય ની રીતે કાપે છે અને જ્યાં જ્યાં જંગલની અંદર તાના સિવાય કઈ વાત નહીં કોઈ પણ એનો કાયદો ગુજરાત સરકારનો કઈ કાયદો હાલતો નથી અને ભારતનો નાગરિક છે કે નથી એ ખબર નથી પડતી અમારા આદિવાસીઓ છે કે નથી એ ખબર નથી પડતી અમને એનો કારણ એક જ છે કે એ લોકો મન માને કરે કાયદા કોઈને પણ આજે જે જાળવા કાપ્યા હતા ત્યારે મોબાઈલ લઈને છોકરા ઉતારતા હતા તો મોબાઈલ જટી લીધા અને કોઈને અંદર પ્રવેશ કરવાની મનાઈ કરી દીધી અને આઠ થી દસ હજાર જાડવા કાપીને કે દસ થી પંદર હજાર જાડવા કાપીને કે આંબા અને પંદર વર્ષથી વીસ વર્ષના આંબા હતા એ આંબા ઉજરવા બહુ વહીમા છે આજે આપણે બાળકને ઉજરવું ને એવી રીતે જાળવું ઉજરવું એ મુશ્કેલી છે તો એવી રીતે જાળવા ઉજવવા અને આજે ખરબો રૂપિયાની ગ્રાન્ટો સરકાર આપે છે ફોરસ ને તો એ ક્યાં ગ્રાન્ટું વાપરે છે એ કઈ ખબર નથી પડતી અને જે આજે માલધારીઓ ઝાડવા વાળી અને જાડવા જંગલ કરે છે એ કરવા નથી જ્યાં સુધી સરકાર પેકેટ તૈયાર કરે છે અત્યારે ઉતરવા માટેનું અને ઉતરવા માટેનું જે પેકેટ કરે ત્યાં સુધી કોઈ જાડવું કાપે નહીં અને ઝાડવા જે કઈ આ જંગલમાં જે માલધારીઓ વાવ્યા એ કોઈ પણ લઈ જ ન જવાના એ નાન્ય જાડવો રહેવાનો છે અને એ પક્ષી પંખીને બધાને કામ લાગવાનો છે અને ફોરસ ને કામ લાગવાનો છે તો હવે એક અમારી વિનંતી છે

અને એમના પૈસા ખાઈ જાય છે લોકો લોકો અને અને આ કામે નથી આજે એમ કે માલધારીઓ રબારી દારૂ કરે ઓલા દારૂ કરે પણ દારૂ ન કરે કરે હો ધંધો કઈ દેવો નથી અને ધંધો હજી બહારથી માણસો લઈ આવે મજૂરી બધા બહાર થી લઈ આવે અને આજે જે સારો ધંધો કરવો જે કામીન ખાવો છે એને કામીન ખાવા નથી દેવું આ લોકોને ને ખોરસ અમે સરકારમાં રજૂઆત કરી છે સંસદ સભ્ય ને રજૂઆત કરી છે ધારાસભ્ય ને રજૂઆત કરી છે હવે મુખ્યમંત્રીને પણ અમે રજૂઆત કરવાના છીએ અને હવે અમે ટોટલી બધી જગ્યાએ રજૂઆત કરશો અને અમારી રજૂઆત જો કોઈ નઈ સાંભળે તો અમે આત્મા કરશું મારું નામ લખન રબારી રાણીવાવ નેસ તારીખ સોળ પાંચ બે હજાર પચીસના રોજ જે વન વિભાગે માલધારીઓ પર તાનાશાહી કરી અને પર્યાવરણને જે નુકસાન કરી એ બાબત અમે આજે કલેક્ટર કચેરી રજૂઆત કરવા આવ્યા છે અને આ ભારત દેશમાં એવો છે કે એક કાયદો એક સમાન હોય છે પણ ખરેખર તો જે પોરબંદર વિસ્તારના બરડા અભિયાન છે ત્યાંના માલધારી એ કાયદામાં સમાવેશ કેમ નથી માલધારીઓ સાથે એવું શોષણ કેમ મૂળ રહેવાસી એ છે મૂળ માલિકો એ છે છતાં વન વિભાગ એને તાનાશાહીથી હેરાન કરે છે ત્યાં સ્થાનિકો રહી શકે પોતા રોજગાર માટે વૃક્ષો વાવી શકે એમાંથી જે ફળ ફૂડ આપે એના રોજગાર ચલાવી શકે વન વિભાગે આજે એની આજીવિકા છીણવી લીધી હવે જ્યારે વન વિભાગ એવું કહે છે કે આ આ જગ્યા ફોરેસ્ટ ફુરસ વિભાગની ફોરસ પહેલાના તો અમે થાય છે અહીંયા પછી જ્યારે જ્યારે ખનીજ માફી આવ્યા ત્યારે ત્યારે આ સ્થાનિક માલધારીઓ ઘર્ષણ કરી અને એને ભગાયા છે જે જવાબદારી વન વિભાગની હોય માલધારીઓ નિભાવે છે અને માલધારીઓ પર આજે અત્યાચાર કરે કારણ કે કરોડોનો ભ્રષ્ટાચાર કરવા માટે કરે છે ભારત સરકાર એવો યોજના લઈ આવી છે કે પ્રોજેક્ટ લાયન માટે બરોડા વિસ્તારમાં સિંહ વિસ્થાપિત થાય તો આ લોકો જંગલ જ નથી રહેવા દેવાના તો આ લોકો પ્રોજેક્ટ લાયનમાં કરોડો રૂપિયા છે જાશે ક્યાં જ્યારે જ નહીં રહે તો પ્રાણીઓ ક્યાં રહેશે એટલે અમે એવી માગણી કરી કે અમે માલધારી સમાજ શાંતિપ્રિય છે સંવિધાનમાં માનનારો સમાજ છે એટલે હમણાં શાંતિપ્રિય રહેવા દીઓ ઉગ્ર ન બનાવો આ બાબતે પોરબંદરના સાંસદ મનસુખી માંડવિયાને પણ વિનંતી કરી અને પર્યાવરણ મન વન મંત્રી શ્રી મુરુભાઈને પણ વિનંતી કરી કે ભાઈ તમારા વિસ્તાર આવેલો છે સ્થાનિક આ બાબતે જ્યાં સુધી અમે શાંતિપ્રિય છે ત્યાં સુધી સારું છે જે અમે બંધારણ મુજબ વાલીએ બાકી અમે જો આંદોલન ઉપર ઉતર્યા ને તો તે તમારો જે આવેલો છે સફારી પર એને પણ નષ્ટ નાબૂદ કરી દેવો ને અમે એ પણ ચાલવા નહીં દઈએ